Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે S double E P C zero three શૈક્ષણિક સંશોધનો વિભાગ એક ની આ બીજી કડીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગયા વખતે એટલે કે આની પહેલાંના લેક્ચરમાં, એટલે કે આ કડીના પહેલા સત્રમાં, પહેલા ભાગમાં આપણે જાણ્યું હતું કે શૈક્ષણિક સંશોધન શું છે. આ આખો યુનિટ જે છે એ શૈક્ષણિક સંશોધનોનો પરિચય, અને એના અંડરમાં આપણે ગયા વખતે એક પોઈન્ટ પાંચ સુધી આપણે શીખ્યા હતા, જેમાં આપણે શૈક્ષણિક સંશોધનની વ્યાખ્યાઓ વિશે જાણ્યું હતું. છેલ્લે આજે હવે એ વ્યાખ્યાઓ ઉપરથી શૈક્ષણિક સંશોધનનો શું અર્થ થઈ શકે છે ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. તો મિત્રો, શૈક્ષણિક સંશોધનનો અર્થ જે આપણે વ્યાખ્યાઓ શીખી ગયા છીએ એની ઉપરથી આપણે એવું કહી શકીએ ટૂંકમાં કે શિક્ષણ સાથે સંકળાયેલ કોઈ પણ પાસાનો સંદર્ભ જો આપણે એ સમસ્યાનો નિકાલ કરવા માટે અથવા તો પ્રવર્તમાન સમગ્ર શિક્ષણ પ્રણાલીની યથાર્થતા ચકાસવા માટે અથવા તો તેની અસરકારકતા શું છે તે જાણવા માટે જે પણ કંઈ આપણે પ્રયત્નો કરીએ છીએ, જે આપણે પ્રક્રિયા કરીએ છીએ, એને આપણે સંશોધન કરવા માટે એ કાર્ય કરી રહ્યા છે તેમ કહી શકાય. એટલે કે એ સમસ્યાનો નિકાલ કરવા માટે અથવા પ્રવર્તમાન સમગ્ર શિક્ષણ પ્રણાલીની યથાર્થતા ચકાસવા માટે અથવા તેનો વધુ અસરકારક બનાવવા માટે જે સંશોધન કરવામાં આવે છે તેનો સમાવેશ શૈક્ષણિક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે શૈક્ષણિક સંશોધન આપણે કરી રહ્યા છે. સંશોધન એ એક ખૂબ મોટો વિષય છે. એની અંદર મનોવૈજ્ઞાનિક સંશોધનો પણ હોઈ શકે, વૈજ્ઞાનિક સંશોધનો પણ હોઈ શકે, એટલે કે જેમ કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના પણ સંશોધનો હોઈ શકે. એમ એક જે શિક્ષણ સાથે સંકળાયેલું સંશોધનનું એક ઝુમખું છે એને આપણે શૈક્ષણિક સંશોધન તરીકે ઓળખીએ છીએ.
હવે આ શૈક્ષણિક સંશોધનના લક્ષણો કયા છે? આપણે વાત તો કરી દીધી, એનો અર્થ પણ જાણી ગયા વ્યાખ્યાઓ ઉપરથી, પણ તેના ચોક્કસ લક્ષણો કયા કયા છે? તો મિત્રો, તેના લક્ષણો જોઈએ તો તે શૈક્ષણિક પરિસ્થિતિના વિકાસના સંદર્ભમાં અભ્યાસ કરે છે. જેમ કે કોઈ એક નીતિ, કોઈ એક કાર્યક્રમ લાગુ થયો તો એનો વિકાસનો સંદર્ભ આપણે તપાસીશું. જેમ કે પહેલા એસએસએ ની અંદર આરએમએસએ પ્રોજેક્ટ ચાલતો, તો એના વિકાસનો સંદર્ભનો આપણે સંશોધન કરી શકીએ. શૈક્ષણિક પરિસ્થિતિમાં વર્તનના વિજ્ઞાન વિકાસ માટે પ્રયત્ન કરે છે. તે શિક્ષણની વર્તમાન પરિસ્થિતિની સાર્થકતા, મર્યાદાઓ અને અપેક્ષિત બદલાવ માટેનો અભ્યાસ કરે છે. જેમ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ વર્તમાન પરિસ્થિતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ ઝડપથી સમગ્ર દેશમાં લાગુ થઈ રહી છે, તો એની સાર્થકતા કેટલી, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની મર્યાદાઓ શું હોઈ શકે છે, અથવા તો એમાં આપણે કયા બદલાવો લાવીએ, તો એનો અભ્યાસ કરીએ તો આપણને એની વિશે માહિતી મળી શકે. મિત્રો, તે શિક્ષણના વિકાસના સંદર્ભમાં વૈજ્ઞાનિક પદ્ધતિનો વિનિયોગ કરે છે. હું જે આ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની વિશેની સાર્થકતા, મર્યાદાઓ અથવા તો એના અપેક્ષિત બદલાવોનું જે સંશોધન કરીશ એ મારી રીત કેવી હશે? તો વૈજ્ઞાનિક રીત હશે. મારી પદ્ધતિ કઈ હશે? મારી પદ્ધતિ વૈજ્ઞાનિક પદ્ધતિ હશે. હું મને જેમ ફાવે એમ તપાસ નહીં કરવા માંડું. મારી તપાસ એ ખૂબ જ વૈજ્ઞાનિક રીતે થતી હોવી જોઈએ, તો જ એ શૈક્ષણિક સંશોધન કહી શકાય. આમ જોવા જઈએ તો શૈક્ષણિક સંશોધન છે એ સંપૂર્ણપણે અનાત્મલક્ષી નથી થઈ શકતું, કારણ કે એ વ્યક્તિઓ સાથે જોડાયેલું છે. નીતિની અસરોની જ્યારે હું તપાસ કરીશ ત્યારે એના સર્વે માટે તો મારે વ્યક્તિને જ પૂછવાનું છે, એટલે વ્યક્તિ જ્યારે સામેલ થશે ત્યારે એ સંપૂર્ણપણે અનાત્મલક્ષી થાય તેવું શક્ય બનતું નથી. મિત્રો, હું કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજીનો કોઈ પ્રયોગ કરું તો એમાં મારે વ્યક્તિ સાથે કે ભાઈ તમને ગોળી આપી, તમને શું થયું, તો એ વ્યક્તિ આવ્યો.
પણ કોઈ ઇન્જેક્શન હું અને એને આપું અથવા કોઈ દવા હું એને આપું અને એ વ્યક્તિમાં આવતા બદલાવોને માત્ર હું ઓબ્ઝર્વ કરીને લખતો હોઉં ત્યારે એમાં અનાત્મલક્ષીપણું જતું રહે છે. તે શિક્ષણના નિયમો, અધિનિયમો, નિયમો, વિધિઓ, પદ્ધતિઓ, પ્રવિધિઓ અને સિદ્ધાંતોનો વિકાસ કરે છે, તેનું સામાન્યકરણ કરે છે. એટલે મિત્રો, જ્યારે હું એના નિયમો, વિધિઓ, પદ્ધતિઓને સંશોધનમાં મૂકું છું ત્યારે કઈ કઈ વિધિઓ સમાન રીતે કામ કરે છે, કઈ પ્રવિધિઓ સમાન રીતે કામ કરી રહી છે, એના કયા કયા નિયમો સરખા લાગી રહ્યા છે, એનું સામાન્યકરણ કરી આપે છે. તે મોટે ભાગે શૈક્ષણિક પરિસ્થિતિમાં અભ્યાસ પાત્રોના વર્તનોનો અભ્યાસ કરે છે. જો જ્યાં વર્તનોનો અભ્યાસ આવે છે ત્યાં અનાત્મલક્ષી થઈ શકતું નથી. એ મુદ્દો તમારે અહીંયા પણ આપણે સામાન્યકરણ કરવાનું છે મિત્રો. માટે શક્ય હોય ત્યાં સુધી તેમાં માહિતી એકત્ર કરવા માટે પ્રાથમિક સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર છે? જે સામાન્ય રીતે ઉપલબ્ધ સ્ત્રોતો છે એનો હું ઉપયોગ કરીશ, પ્રાથમિક સ્ત્રોતોનો ઉપયોગ કરીશ. તે શિક્ષણ વ્યવસ્થા અને પ્રક્રિયાના ક્ષેત્રમાં વ્યાપ્તનો વિકાસ કરે છે અને તેમાં વૃદ્ધિ કરે છે. જો અહીંયા સંશોધનને આપણે બહુ હકારાત્મક રીતે લઈએ છીએ. સંશોધન હંમેશા વિકાસ તરફ ગતિ કરે છે. માનો કે કોઈ સંશોધન મેં કર્યું અને એ સંશોધન જ્યારે હું કરું છું ત્યારે એના પરિણામો જો મને લાગે છે કે તે થોડા નેગેટિવ આવી રહ્યા છે કે નકારાત્મક મને પરિણામો પ્રાપ્ત થઈ રહ્યા છે જે તે પ્રોગ્રામનો કે જે તે નીતિના મને તારણો સંશોધન કરતા મને એવા તારણો મળે છે કે જે મને નકારાત્મક મળી રહ્યા છે, તો એ નીતિમાં હું બદલાવ કરીને એ નકારાત્મકતાથી સકારાત્મકતા તરફ હું એને લઈ જઈશ. એટલે એ વિધિની વૃદ્ધિ તરફ આપણે આગળ વધીશું, જ્ઞાનના વ્યાપ્તનો વિકાસ કરીશું. તો આ વસ્તુ આપણે સંશોધન દ્વારા જ કરી શકીએ છીએ, એના દ્વારા જ આ શક્ય બને છે. તે તાર્કિક સોપાનોમાં કરવામાં આવતી અનાત્મલક્ષી પ્રક્રિયા છે. તે નિગમનાત્મક તર્ક ઉપયોગ કરીને જ્ઞાનનો વિકાસ કરે છે. નિગમનાત્મક કેમ છે?
કારણ કે તે આપણને સામાન્યથી વિશિષ્ટ તરફ લઈ જઈ રહી છે. તમારી પાસે કોઈ સામાન્ય નિયમો તો છે, પછી તમે એના આધારે સંશોધનો કરો છો અને પછી ચોક્કસ તારણો તરફ તમે ગતિ કરો છો, ચોક્કસ તારણો તમે પ્રાપ્ત કરો છો, માટે તે નિગમનાત્મક જ્ઞાનનો વિકાસ કરે છે તેમ આપણે કહી શકીએ. તે ભૌતિક વિજ્ઞાનની જેમ ચોક્કસ પરિણામો આપતું નથી. મિત્રો, મેં તમને કહ્યું હતું કે જ્યારે આપણે પ્યોર સાયન્સ બેઝ સંશોધનો કરીએ છીએ ત્યારે આપણને ચોક્કસ પરિણામો પ્રાપ્ત થાય છે, બરાબર છે? હું કોઈ એક કેમિકલને બીજા કેમિકલ સાથે એક લેબોરેટરીની અંદર ભારતમાં જે પ્રયોગ કરીશ અને મને જે પરિણામો મળશે, અને એ જ વાતાવરણ સાથેનો પ્રયોગ ફરી પાછો હું અમેરિકામાં જઈને કરીશ કે હું બ્રિટનમાં જઈને કરીશ, તો મારા પરિણામોમાં બહુ મોટો બદલાવ મળશે નહીં. પરંતુ જ્યારે હું ભારતના વિદ્યાર્થીઓ આગળ શિક્ષણને લગતા અમુક પ્રશ્નો રજૂ કરીને સર્વે કરવા માંગીશ, ત્યારે મને જે તારણો મળશે તે જે ભારતમાં પ્રાપ્ત થશે એના એ જ તારણો મને અમેરિકામાં કે બ્રિટનમાં પણ પ્રાપ્ત થાય તેવું જરૂરી નથી, કારણ કે ભારતના વિદ્યાર્થીઓની માનસિકતા જુદી છે, અમેરિકાની જુદી અને બ્રિટનના તો કંઈક જુદું જ વિચારી રહ્યા હશે. આમ ત્રણેય વિદ્યાર્થીઓના તારણો જુદા હોઈ શકે છે. માટે હું કહી શકું કે એ કોઈ એક ભૌતિક વિજ્ઞાનની જેમ ચોક્કસ પરિણામો આપી શકતું નથી. તે આંતરવિષયક અભિગમ ધરાવે છે, ઇન્ટરડિસિપ્લિનરી, વિષયોની વાડાબંધી એને નડતી નથી. તેમાં પ્રયોગમૂલક એમ્પિરિકલ સંશોધનોનું પ્રમાણ ઓછું હોય છે. મેં કહ્યું એમ કે આપણે વ્યક્તિ સાથે, વિદ્યાર્થી સાથે, શિક્ષક સાથે, એના અભિભાવક સાથેના સંશોધનો કરવાના છે. એ વિષયોની અસર પણ વિદ્યાર્થીઓ ઉપર જોવાની છે. એ કોઈ એક પાઠની પણ અસર મારે વિદ્યાર્થીઓ ઉપર જોવાની છે. આથી એ પ્રયોગમૂલક હોય એવી શક્યતાઓ ઓછી હોય છે. તે ભૌતિક અને પાયાના વિજ્ઞાનોમાં પ્રવર્તમાન અને વિકાસ વિકસિત થતા જ્ઞાનને નો વિનિયોગ કરીને શિક્ષણ વ્યવસ્થાને સુધારવાનો અને વિકાસ કરવાનો પ્રયત્ન કરે છે.
મિત્રો, આપણો અહીંયા આગળ એકમ એક પૂરો થયો અને એના પ્રશ્નો વિશે આપણે અંતમાં ચર્ચા કરીશું. હવે આપણે એકમ બેની વાત કરી રહ્યા છીએ, એટલે આપણે શૈક્ષણિક સંશોધનનો જે પરિચય પ્રાપ્ત કરવાનો હતો એ આપણે પ્રાપ્ત કર્યો એકમ એકમાં. હવે એકમ બેની અંદર આપણે શૈક્ષણિક સંશોધનોના ક્ષેત્રોની વાત કરીશું, એના વ્યાપની વાત કરીશું. એમાં સૌથી પહેલા આપણે વાત કરીશું શૈક્ષણિક સંશોધન ક્ષેત્રોનો અવકાશ, એરિયા, સ્કોપ. મિત્રો, શૈક્ષણિક સંશોધન વિશે તમે વિચારો તો તમને એમ થાય કે શૈક્ષણિક સંશોધનો હું વિદેશ વિદેશમાં એટલે કે રાષ્ટ્રીય, આંતરિક, આંતરરાષ્ટ્રીય સ્તરે કેટલા બધા વિષયો છે, એ કેટલા બધા વિષયો ઉપર હું સંશોધન કરી શકું. પણ એ સંશોધનો, એ વિષયોને આપણે કેટલાક ચોક્કસ એરિયાઓમાં, અવકાશમાં આપણે વહેંચી દઈશું. એટલે વિષયો જેમ કે ભણાવવામાં આવતા વિષયો તો હિન્દી છે, ગુજરાતી છે, તો આપણે એમ કહી શકીએ કે ભાઈ ભાષાના વિષયો ઉપર આપણે કરી શકીએ, વિજ્ઞાનના વિષયો ઉપર કરી શકીએ. એનું પણ હજુ આપણે એક ઝુમખું બનાવવું હોય તો કે ભાઈ જે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, અભ્યાસક્રમનો ભાગ છે, એની ઉપર મારે સંશોધન કરવું છે. તો આ એક ઓવરઓલ એક ક્ષેત્ર થયું. તો સૌથી પહેલું જે આપણે બે પોઈન્ટ બે પોઈન્ટ એકમાં જે જોઈ રહ્યા છે એ છે સૌથી પહેલું અભ્યાસક્રમ. મિત્રો, શિક્ષણના કોઈ પણ સ્તરે અધ્યાપન અધ્યયન પ્રક્રિયાનો આધાર એ શેની પર રહેલો છે? તો આપણે સૌ એકી અવાજે કહી શકીએ કે આનો આધાર અભ્યાસક્રમ પર રહેલો છે. જે જે સમયે જે પણ પ્રજા છે એ પ્રજાની માનસિકતા એના મેળવેલા શિક્ષણ પર આધારિત હોય છે અને એ શિક્ષણ કયા અભ્યાસક્રમ ઉપર આધારિત છે એના આધારે જે તે વ્યક્તિઓની માનસિકતા આપણે જાણી શકીએ છીએ. તેથી અભ્યાસક્રમની રચના અને અમલીકરણના સંદર્ભમાં સતત વિચારતા રહેવું પડે છે, જેથી સતત બદલાતી રહેતી સામાજિક, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિના સંદર્ભમાં તેમાં આવશ્યક સુધારા કરી શકાય. એટલે આપણે જે સંશોધનો કરીશું, આ જેટલા પણ સામાજિક, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિના સંદર્ભમાં આપણે જે સંશોધનો કરીશું એના આધારે આપણે એમાં કયા કયા સુધારો કરિક્યુલમમાં કરી શકીએ છીએ, અભ્યાસક્રમમાં કરી શકીએ છીએ, તેની વિશે આપણને માહિતી પ્રાપ્ત થશે.
ત્યાર પછી છે અધ્યાપન અધ્યયન પ્રક્રિયા. સૌથી પહેલું અભ્યાસક્રમ આવી ગયું. અભ્યાસક્રમ જેવું આવે એવા અભ્યાસક્રમ લાગુ કર્યા પછી એને ભણવાની અને ભણાવવાની પ્રક્રિયાની શરૂઆત થાય છે, એટલે આવે છે ટીચિંગ લર્નિંગ પ્રોસેસ. બરાબર છે? જેમ કે ગુરુકુળના સમયમાં આદર્શ પરિસ્થિતિમાં આપણે વાત કરતા હતા કે આદર્શવાદમાં જે રીતે ભણાવવામાં આવતું હતું, જે રીતે ગુરુકુળ પરિસ્થિતિમાં ભણાવવામાં આવતું હતું, અત્યારે પરિસ્થિતિમાં ઘણો બધો બદલાવ આવી ગયો છે. બદલાવ કઈ રીતે આવ્યો છે? કે ભણાવવાની રીતમાં બદલાવ આવી ગયો છે. બરાબર? તો એ જ્યારે આપણે જોવું હોય ત્યારે અધ્યાપન અધ્યયન પદ્ધતિઓ, પ્રવિધિઓ, અધ્યાપનની વ્યૂહરચનાઓ, અધ્યાપનના પ્રતિમાનો, સ્વ અધ્યયન સામગ્રીની ઉપયોગિતા, જે તમે લોકો અત્યારે ઉપયોગ કરી રહ્યા છો તે પણ આ વિડીયો પણ તમારી સ્વ અધ્યયન સામગ્રીનો જ એક ભાગ છે. એના ફાયદા કે એની અસરકારકતાના સંદર્ભમાં અને અધ્યાપનના અને અધ્યયનના સિદ્ધાંતો અને નિયમો, અધ્યાપનના સૂત્રો, વર્ગખંડ આંતરક્રિયા વગેરે જેવા પરિબળોના સંદર્ભમાં અધ્યાપન અધ્યયન પ્રક્રિયા અંગે અભ્યાસ કરી શકાય છે. હવે તમે જો કેટલી બધી આનો વ્યાપ કેટલો બધો છે. સિદ્ધાંતો પણ આવી ગયા, એમાં નિયમો પણ આવી ગયા, એમાં અધ્યાપનના સૂત્રો પણ આવી ગયા, ઇવન વર્ગખંડની અંદર રહેલી આંતરક્રિયા પણ એમાં આવી ગઈ છે. તમને એમ થાય કે શિયાળાનો સમય છે અને શિયાળામાં વિદ્યાર્થીઓને ઠંડી લાગી રહી છે, સવારની શાળાનો સમય છે અને નાના ભૂલકાઓને તમે બગીચામાં લઈ જઈને કુમળા તડકામાં બેસાડીને સવારે ભણાવો તો એમને મજા આવશે. તો તમે એમને બહાર લઈ ગયા અને તમે ભણાવ્યું. પણ એ જ પરિસ્થિતિ જ્યારે તમે મે મહિનામાં, એપ્રિલ મે મહિનામાં બેઠા હો તો ત્યારે શું તમને એમ થાય કે લાવો ચલો આજે હું ખુલ્લા આકાશમાં લઈ જાઉં? નહીં. તો એ પદ્ધતિમાં પણ બદલાવ લઈ આવે. આ તો એક સામાન્ય ઉદાહરણ છે, બરાબર છે? તો આંતરક્રિયા, વર્ગખંડની આંતરક્રિયા ઉપર પણ આપણે સંશોધનો કરી શકીએ છીએ. પછી છે શિક્ષક પ્રશિક્ષણ. આપણે એટલું જ અગત્યનું છે. વિદ્યાર્થીઓને ભણાવવા છે તો વિદ્યાર્થીઓને ભણાવવા માટે પહેલા શિક્ષકે તાલીમ લેવી જરૂરી છે. કોઈ પણ દેશની સમસ્ત શિક્ષણ વ્યવસ્થાનો આધાર છેવટે કોણ છે? તો કે શિક્ષક છે. અને માટે જ ચાણક્ય શિક્ષકને સામાન્ય માનતો નથી.
તેથી જ કહી શકીએ કે શિક્ષક જેટલી અસરકારકતા સાથે શિક્ષણ આપશે એટલી જ અસરકારકતાથી શિક્ષણની નીતિઓ અમલમાં લાવી શકાશે. શિક્ષક જેટલો સરળતાથી પોતાના વિદ્યાર્થીઓને જ્ઞાન આપશે એટલી જ સરળતાથી વિદ્યાર્થીઓ જ્ઞાનને ગ્રહણ કરશે. એ વિષય વિદ્યાર્થીઓને સરળતાથી સમજાશે અને આખરે એ પસંદ પડવા માંડશે. વ્યક્તિ જન્મજાત જ શિક્ષક હોય છે એવું પ્રથમ માનવામાં આવતું હતું. તેને તાલીમ આપીને શિક્ષકના વ્યવસાય માટે તૈયાર કરી શકાતી નથી. જોકે સમય જતાં લોકોની આ માન્યતામાં પણ બદલાવ આવ્યો. છેક ઓગણીસમી સદીમાં શિક્ષક પ્રશિક્ષણની પદ્ધતિસર શરૂઆત થઈ. ત્યારથી લઈને આજ દિન સુધી આ ક્ષેત્રમાં આપણે ઘણા બધા પરિવર્તનો જોઈએ છીએ. તેથી આજે પણ શિક્ષક પ્રશિક્ષણ સાથે સંકળાયેલા અનેક પાસાઓના સંદર્ભમાં સંશોધનનો અવકાશ રહેલો છે. મિત્રો, આ કેટલાક ક્ષેત્રો વિશે આપણે આજે વાત કરી. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને અત્યારે મેં તમને પહેલા વિભાગના બે પ્રશ્નો તમારી સામે અહીંયા આગળ મૂક્યા છે, જે આપની પુસ્તિકામાં પણ આપેલા છે. એ જે સંશોધનનો અર્થ તમારે તમારા શબ્દોમાં લખવાનો છે. આ સંશોધનનો અર્થ તમે જ્યારે લખશો ત્યારે માત્ર અહીંયા ચાર લાઈન લખવાની નથી મિત્રો. તમે જે વ્યાખ્યાઓ ભણી ગયા ને એને ધ્યાનમાં રાખીને એ વ્યાખ્યાઓ લખવાની અને વ્યાખ્યાને સમજાવતા સમજાવતા તમારે એના અર્થને સ્પષ્ટ કરવાનો, એટલે આનો જવાબ સુંદર મજાનો તમારો તૈયાર થઈ જશે. સાથે સાથે તમારે સંશોધનના લક્ષણો પણ લખવાના છે. તમે જ્યારે સંશોધનના લક્ષણોની ચર્ચાઓ કરો છો ત્યારે તમારે દરેક લક્ષણને સમજાવવાનું અને એની વિશે થોડી થોડી તમે ચર્ચા કરતા રહેશો. તમારા જે પ્રકારનો પ્રશ્ન છે એ પ્રમાણે તમારું લખાણ હોવું જોઈએ. તમને જો ટૂંકનોંધમાં પૂછ્યું છે તો માત્ર કયા કયા લક્ષણો છે કહી દો. જો તમને લાંબા પ્રશ્નોમાં લક્ષણો પૂછવાના છે તો લક્ષણોને થોડા સમજાવો, કારણ કે લક્ષણો તો ઘણા બધા આપેલા છે, એમાંથી તમે કેટલાક લક્ષણોને પસંદ કરી અને એ કેટલાક લક્ષણોને સરસ મજાના તમે તમે એક્સપ્લેન કરશો અને સમજાવશો તો તમારો સુંદર મજાનો જવાબ તૈયાર થઈ જશે. તો મિત્રો, અહીંયા આગળ આપણે રોકાઈએ. આવતી કડીમાં ફરી પાછા ભેગા થઈશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।